તો મિત્રો, આપણે ડીસાથી ભુજ જવું છે તો આપણને કઈ બસો એસટી ડેપોમાંથી મળવાની છે અને કેટલા વાગે મળવાની છે અને કઈ બસ ક્યાં થઈને નીકળવાની છે એની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર મેળવવાની છે ડીસાથી ભુજ જવા માટે. તો ખાસ વિડીયોની અંદર બન્યા રહેજો મિત્રો. કોઈપણ એસટી બસનું ટાઈમ ટેબલ વધુ તમારે જોવો છે તો આપણી ચેનલની અંદર દરેક વિડીયો બનાવેલા છે, તમે જઈને ચેક કરી શકો છો. બધી એસટી બસના તમને ટાઈમ ટેબલ, રૂટેડની માહિતી તમને ગુજરાતીમાં મળી રહેશે. અને બીજું કે આ બધી માહિતી મિત્રો ખાસ એપ્લિકેશન દ્વારા તમને આપવામાં આવે છે. હવે કઈ કઈ બસો છે જે તમને ડીસાથી ભુજ રૂટ ઉપર મળવાની છે અને કેટલા વાગે નીકળવાની છે, મતલબ ક્યાં થઈને નીકળવાની છે, એની સંપૂર્ણ માહિતી વિડીયોમાં મળવાની છે. બસ વિડીયોમાં ધ્યાન આપજો. અને મિત્રો, ચેનલની અંદર નવા હોય તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી મિત્રો આ એસટી બસની માહિતી છે ઘણા લોકોને કામ આવી શકે છે, કઈ બસ કેટલા વાગે નીકળવાની છે. તો પહેલા નંબરની જે બસ છે મિત્રો, પાલનપુરથી ભુજ વોલ્વો સ્લીપર છે, એસી સ્લીપર, જે મિત્રો પાલનપુરથી 9:30 નીકળે છે, જે ડીસા તમને મળશે 10:10. ક્યાં થઈને નીકળવાની છે? શિહોરી 11:15 મળશે. રાધનપુર તમને મળશે 12 વાગે. આડેસર 12:55, સામખિયાળી રોડ 1:35, ભચાઉ 2:10, ગાંધીધામ 3:45, અંજાર 4:55 અને ભુજ સવારે 6 વાગે તમને ત્યાં પહોંચાડી દેશે. તો બીજા નંબરની મિત્રો વાત કરીએ, અંબાજીથી માંડવી સ્લીપર છે, જે કેટલા વાગે નીકળે છે? અંબાજીથી 7:15. જે દાંતા તમને મળશે 7:35, પાલનપુર 8:20, ડીસા તમને મળશે 9:15, થરા 10:20, રાધનપુર 10:50, ભચાઉ 1:55, ગાંધીધામ 2:55, આદિપુર 3:10, અંજાર 3:20, ભુજ 4:15 અને માંડવી સવારે 6 વાગે તમને પહોંચાડી દેશે. તો ત્રીજા નંબરની મિત્રો વાત કરીએ, વડગામથી માતાના મઢ સ્લીપર છે, કેટલા વાગે નીકળવાની છે? 7 વાગે, જે પાલનપુર તમને મળશે 7:32. તો ડીસા તમને મળશે 8 વાગે. થરા 9:03, રાધનપુર 9:47, ભચાઉ 12:43, ગાંધીધામ 1:31, આદિપુર 1:44, અંજાર 2:04 અને ભુજ 3:10 પહોંચાડી દેશે. તો આગળની વાત કરીએ, નખત્રાણા 3:51 અને માતાના મઢ 6:30 તમને ત્યાં પહોંચાડી દેશે. તો આગળની વાત કરીએ, પાલનપુરથી ભુજ વાયા રાધનપુર સ્લીપર, પાલનપુરથી કેટલા વાગે નીકળે છે? 7 વાગે અને ડીસા તમને મળશે 7:30, શિહોરી 8:25, થરા 8:45, રાધનપુર 9:20, સાંતલપુર 11 વાગે, આડેસર 11:30, સામખિયાળી 12:40, ભચાઉ 1:20, ગાંધીધામ 2:20, અંજાર 2:50, રતનાલ 3:25 અને ભુજ 4 વાગે તમને મિત્રો ત્યાં પહોંચાડી દેશે. તો પાલનપુરથી વિરમનગર છે, તો કેટલા વાગે નીકળવાની છે? સોરી, પાલનપુરથી વર્માનગર છે, માફ કરજો, જે સ્લીપર છે. પાલનપુરથી 5:15 નીકળે છે. ડીસા તમને મળશે 5:48. રાધનપુર 7:28, ભચાઉ 10:30, ગાંધીધામ 11:18, અંજાર 11:48, ભુજ 12:55, નખત્રાણા 2:05, માતાના મઢ 3 વાગે, વર્માનગર 3:45, કરિયાની 3:55 અને પાવર પ્રોજેક્ટ 5 વાગે તમને મિત્રો પહોંચાડી દેશે. તો સિદ્ધપુરથી ભુજ છે મિત્રો, જે એક્સપ્રેસ છે. સિદ્ધપુરથી 1:55 નીકળે છે, જે હંસાબા કોલેજ સિદ્ધપુર તમને મળશે 2:10, મજાદર 2:20, જગાણા હાઈવે 2:25, પાલનપુર 2:35 અને ડીસા તમને મળશે 3:10. તો શિહોરી 4:10, થરા 4:20, સોરી 25, રાધનપુર 5:05, સાંતલપુર 6:25, ભચાઉ 8:55, ગાંધીધામ 5, સોરી 10:15, આદિપુર 10:30, અંજાર 10:45, રતનાલ 11:20 અને ભુજ 11:50 તમને મિત્રો પહોંચાડી દેશે. તો આગળની વાત કરીએ પાલનપુરથી ભુજ વાયા રાધનપુર. તો આ મિત્રો દિવસની બસ છે, જે સવારે 12:36 પાલનપુરથી નીકળે છે, જે તમને ડીસા મળશે 1:11 બપોરે. જે શિહોરી તમને મળશે 2 વાગે, થરા 2:18, રાધનપુર 2:51, સાંતલપુર 3:50, સામખિયાળી 5:51, ભચાઉ 6:12, ગાંધીધામ 6:59, આદિપુર 7:10, અંજાર 7:19, રતનાલ 7:32 અને ભુજ 8:07 તમને મિત્રો પહોંચાડી દેશે. મિત્રો, આ એપ્લિકેશનની અંદર તમે લાઈવ લોકેશન પણ જોઈ શકો છો. તો એપ્લિકેશનનું નામ છે GSRTC live tracking. આ એપ્લિકેશન તમને પ્લે સ્ટોરની અંદરથી મળી રહેશે અને બધી માહિતી તમને એપ્લિકેશન દ્વારા મિત્રો આપવામાં આવી છે. અને બધું કોઈ પણ વિડીયો તમારે એસટી ડેપોની જોઈએ છે માહિતી, તો દરેક વિડીયો આપણી ચેનલમાં બનાવેલા છે, તમે જઈને ચેક કરી શકો છો મિત્રો.